Amardham Ashram હરમડિયાના ભૂમિપૂજનમાં જેટલા ભાઈઓ, બહેનો, વડીલો, બાળકોએ હાજરી આપી, ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી, ખાસ તમારી પ્રાર્થના, તમારા આશીર્વાદ, તમે જે કંઈ પણ પ્રેમ આપ્યો, ત્રણ વર્ષ દરમિયાન સંઘર્ષના સમયમાં જે હિંમત આપી અને જે કંઈ પણ લાગણી, પ્રેમ અને સન્માન આપ્યું, એના માટે બધાને દિલથી વંદન. ખૂબ સરસ મજાનો પ્રસંગ છે આપણો ઉજવાણો, એના માટે સમસ્ત હરમડિયા ગામ, એમના સરપંચ કરણભાઈ, સાથે સાથે હરેશભાઈ, બાજુમાં રમેશભાઈ, ભરતભાઈ, મને બધાના નામ નથી આવડતા પણ જેના આવડે છે એના બધાના લઉં છું. આમ તો સમસ્ત હરમડિયા ગામ કે ખડે પગે અઠવાડિયા સુધી જેમણે ખૂબ સાથ સહકાર આપ્યો છે, અમરધામ આશ્રમના એમ કહેવાય ને કે જેસીબીના લેવલથી લઈ અને છેલ્લે આયોજન પૂર્ણ થયું પછી બીજા દિવસે સાંજ સુધી બધા સતત કામમાં હતા, તો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. સાથે સાથે રસોડા ડિપાર્ટમેન્ટ જેની પાસે હતું એવા દળવી ગામના બધા ભાઈઓ, કારણ કે અષાઢી બીજમાં પણ સમસ્ત દળવી ગામના ભાઈઓ અને બહેનોએ આપણને ખૂબ સપોર્ટ કર્યો હતો રસોઈ બનાવવામાં. આજે અણધાર્યું માણસ હોય, આમાં કંઈ ફિક્સ ના હોય, પણ છતાંય ગરમા ગરમ ઓન the spot રસોઈ બનાવી અને અમને લોકોને ખબર જ નથી કે રસોડામાં શું ચાલે છે, કઈ રીતે પૂરું થશે કે શું થશે. રસોડામાં ચાર પાંચ આટા એમનું ખાલી એ લોકોના ઉત્સાહ માટે માયરા અલગ વાત છે, પણ અમે એને પૂછ્યું નથી વધશે ઘટશે પૂરું થશે કે તમે કેમ કરશો, પણ છતાંય અવિરત જેની સેવા છે એવા દળવી ગ્રુપના ભાઈઓ અને બહેનો, એમનો પણ દિલથી આભાર. amardham આશ્રમ ચાંદલી બે દિવસના પ્રસંગ દરમિયાન જ્યારે અમારી હાજરી નહોતી ત્યારે દળવીથી કેશુબાપા અને બા અને સાથે સાથે ચાંદલીથી લીલીબેન અને એના ગ્રુપે બે દિવસ આશ્રમ જે સાચવી દીધો કે જેથી કરીને અમે શાંતિથી આ પ્રસંગને માણી શકીએ. બે દિવસ અમરધામ આશ્રમ પર prabhuji ને જમવાનું, prabhuji ને નવડાવવા, ધોવડાવવા, રાખવા, સુવડાવવા, ખવડાવવું, આ બધું જેવું મેનેજમેન્ટ કર્યું છે એવા ચાંદલીથી લીલીબેન અને સાથે સાથે દળવીથી કેશુબાપા અને બા, અને એ સિવાય મારી જાણ બહાર કોઈ વ્યક્તિ આશ્રમ પર રોકાણું હોય અને જેમણે આશ્રમને સહકાર આપ્યો હોય તો એમને પણ દિલથી વંદન અને ખૂબ ખૂબ આભાર. સાથે સાથે ચાનો ડિપાર્ટમેન્ટ હરમડિયા ગામના યુવાનોએ જે સંભાળ્યો હતો, આખી રાત મસ્ત મજાની બધાને ચા પીવડાવી છે. કોઈ પણ પ્રકારનું રસોડામાં સાથી સેવા પરિવારના એક પણ સભ્યને આગલા દિવસ બપોરથી રસોઈ ચાલુ થઈ ગઈ હતી, તો પ્રસંગ પૂરો થયો એ રાત અને બીજા દિવસ સુધી જે કંઈ પણ અન્નક્ષેત્ર ડિપાર્ટમેન્ટ સંભાળ્યો છે એ બધાને દિલથી વંદન અને ખૂબ ખૂબ આભાર. અને એવી જ સમગ્ર સાથી પરિવારની ટીમ એમાં બધાય આવી ગયા, કોઈના નામ લેવાની જરૂર પડે એવું છે નહીં, પણ સમગ્ર સાથી ગ્રુપ કે જે સતત એક અઠવાડિયાથી નાની નાની વસ્તુ ભેગી કરી અને કાર્યક્રમ પૂરો થયો ત્યાં સુધી રાત દિવસ સૂતા નથી. એમાં કોઈના નામ એટલા માટે નથી લેતી, કદાચ જાણતા જાણતા રહી જાય કોઈનું નામ તો એવું થાય કે બેને મારી નોંધ ન લીધી, પણ ઘરના સભ્યોની હાજરી, ઘરના સભ્યોને આમંત્રણ અને ઘરના સભ્યોની નોંધ એ પ્રાર્થનામાં હોય મારી. પછી એમાં કોઈ નામ નથી, કારણ કે મારા માટે ઘરના સભ્ય ખાલી મારી સાથે આસપાસ જોડાયેલા છે એટલા નથી. હે, જે લોકો લાઈવના માધ્યમથી છે, જે લોકો ઇનડાયરેક્ટલી મારા માટે હૃદયથી પ્રાર્થના કરે છે, જે લોકો હિંમત આપે છે, જેનો મારા પર અવિરત પ્રેમ વહેતો રહે છે, એવા કેટલાય જાણ્યા અજાણ્યા દરેક લોકો રાત દિવસ અમરધામ આશ્રમ અને સાથી પરિવાર માટે પ્રાર્થના કરે છે. એ બધાય લાગણીથી જોડાયેલા છે, એટલે બધાયના નામની યાદી ન હોય પણ બધાયની હૃદયથી પ્રાર્થના હોય જ કે જે કંઈ પણ અમરધામ આશ્રમ માટે, prabhuji ઓ માટે, સાથી સેવા ગ્રુપ માટે સતત જેમની પ્રાર્થનાઓ છે, સતત જેમની લાગણી, પ્રેમ અને આશીર્વાદ છે, દરેકને દિલથી વંદન અને દરેકનો દિલથી ખૂબ ખૂબ આભાર. કારણ કે જીવનનું એ સપનું પૂર્ણ થયું છે કે જેની આપણે વર્ષોથી બધા રાહ જોઈ રહ્યા હતા. એટલે આમ જોઈએ તો હવે નેવું ટકા ટેન્શન છે ને એ આપણા બધાનું પૂરું થઈ ગયું છે. હવે જે કંઈ પણ છે એ દસ ટકામાં આપણે બસ આશ્રમનું નિર્માણ થાય અને prabhuji ને વહેલી તકે આપણે નવા આશ્રમ પર શિફ્ટ કરી અને આગળના જે કંઈ પણ મારા સપનાઓ છે, મારું જે કંઈ પણ વિઝન છે એ કેવી રીતે પૂરું થાય એના માટેની પૂર્વ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. એટલે હવે હું આમ હકથી કહીશ, કારણ કે હવે મારી પાસે સમય સમય જ છે. ઠીક છે, દોડધામ છે એ તો રહેવાની છે, કારણ કે જે કાર્ય હાથમાં લઈને બેઠા છે પાયામાંથી પૂર્ણ થાય ત્યાં સુધી આપણે શારીરિક શ્રમ કરવાનો છે. પણ માનસિક સંઘર્ષનો જે સમય હતો ને અતિ વિકટ. હું ઘણી વખત લાઈવમાં કહેતી કે અત્યારે એક યુદ્ધ ચાલી રહ્યું છે મગજમાં, અને યુદ્ધ સમય આવશે ત્યારે પૂર્ણ થશે, તો એ યુદ્ધ આપણું પૂરું થઈ ગયું ને હવે મેન્ટલી આપણે એ બાબતમાં સિક્યોર અને રિલેક્સ થઈ ગયા કે આવનારા સમયમાં જેવી આપણી સગવડતા હશે એવું આપણે અમરધામનું નિર્માણ, ઈશ્વરનું નિર્માણ છે, આપણું નથી. આપણે તો ખાલી એમાં કહેવાય ને કે ભાઈ વાનર સેના છીએ, પથ્થરો લઈ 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 લઈને અને ચાલુ રાખવાનું છે, બાકી કામ તો ભગવાન રામને પૂરું કરવાનું છે. એમાં આ તો અમરમાની દયા અને એની કૃપા, આપણે એમાં નિમિત્ત બન્યા છીએ. એટલે ધીમે ધીમે જે કંઈ પણ આપણો સંઘર્ષ કે આપણી પરિસ્થિતિ અને અનુકૂળ આપણે આગળ વધતા રહેશું. સમયાંતરે અમરધામ આશ્રમનું નિર્માણ ઈશ્વરને જે રીતે કરવું હશે એ રીતે કરશું.
પણ આપણી ફરજ છે ખાલી માત્ર કર્મ કરતા રહેવાની ને ચાલતા રહેવાની. એટલે અમરધામ આશ્રમના નિર્માણમાં આપણે જે કંઈ પણ કર્મને આધીન નિમિત્ત બન્યા છીએ એમાં ચાલતા રહેશું અને કર્મ કરતા રહેશું. પ્લાન આપણે બનાવ્યો હોય પણ પ્લાન ઉપર પૂર્ણતા પામવી એ આપણું પ્રોફેશનલ હોય ને તો એ થાય. જ્યારે આધ્યાત્મિક હોય ત્યારે પ્લાન કંઈક અલગ થાય, નિર્માણ કંઈક અલગ થાય. અને મેં તો જીવનમાં અનુભવ્યું છે કે પ્લાન કરતા નિર્માણ છે ને એ ઈશ્વરનું નિર્માણ જબરદસ્ત હોય. એટલે એમાં બહુ બુદ્ધિ નહીં દોડાવવાની, એમાં બહુ શું કહેવાય મગજ નહીં મારવાનું, પણ ઈશ્વરને કહેવાનું કે ભાઈ કર્મ કરતા રહીએ અને ચાલતા રહીએ, બાકી નિર્માણ તમારા હાથમાં છે. તમને જેમ જ્યારે જેવું અનુકૂળ લાગે એવું કરજો. આપણે ખાલી આપણા રસ્તા પર ચાલતા રહેશું અને કર્મ કરતા રહેશું, બાકીનું બધું ઈશ્વર છે નિર્માણ જોઈ લેશે. Thank you Binaben, Miraben, સુનિલભાઈ. કમેન્ટ એટલા માટે નથી રીડ કરતી કેમ કે જે જે જરૂરી છે એ બધું પહેલાં હું શેર કરી દઉં. એટલે ખાસ આ સમગ્ર સંઘર્ષ દરમિયાન તમારા બધાના અવિરત પ્રેમ, અવિરત લાગણી, અવિરત આશીર્વાદ, હિંમત અને પ્રેરણા માટે બધાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર, બધાને દિલથી વંદન. સમગ્ર સત્કાર્યની જે આપણી કહેવાય ને કે સેવા ચાલુ થઈ ત્યારથી લઈ અને અત્યાર સુધી જે જે માધ્યમથી મને સપોર્ટ કર્યો છે બધાને દિલથી વંદન. આમ તો આભાર કરીએ તો એ પૂરો થઈ જાય, પણ તમે બધા કાયમ મારા માટે પૂજનીય છો અને રહેશો. હું કોઈ ચહેરાને નથી જોતી, હું દરેક વ્યક્તિ કે અસ્તિત્વની અંદર રહેલા ઈશ્વરને જોખું કે ક્ષણ ક્ષણ, કણ કણ અને પળ પળમાં ઈશ્વર વસે છે. પછી એ વ્યક્તિ હોય, વસ્તુ હોય કે કંઈ પણ હોય, સમગ્ર અસ્તિત્વમાં અણુ અણુ બ્રહ્માંડમાં માં તારો વાસ. એમ મને હું છે ને ક્યારેય પણ કોઈ જગ્યાએ જાઉં, હું એક શબ્દને પકડું છું. એમાં આ શબ્દ છે ને મારા જીવનમાં ખૂબ ઊંડાઈથી મને આ આ ઉત્સવ છે ને એ કદાચ મારા છેલ્લા શ્વાસ સુધી મને એટલા માટે યાદ રહેશે કે હું જે વસ્તુની તલાશમાં હતી ને એ મને આ આ ભૂમિ પૂજન પ્રસંગ દરમિયાન મળ્યું. કે મારું વિઝન છે જે એવું ખરેખર દરેક લોકોને દેખાતું હશે. તો એમાં સંતવાણી દરમિયાન મંગળભાઈએ જે એક એક સરસ મજાનું એને પ્રવચન આપ્યું હતું અમરમાં વિશે, દેવીદાસ બાપુ વિશે, અને ખરેખર એ શબ્દ મને છે ને આમ એટલો હૃદયથી ને અંતરાત્માથી લાગી ગયો છે કે મારા જીવનના છેલ્લા શ્વાસ સુધી એ શબ્દને હું નહીં ભૂલી શકું. એટલે ઘણી વખત ઘણું બધું સંતવાણી, ભજન, સત્સંગ થતા હોય, એમાંથી એક શબ્દ પણ આપણને જીવનમાં અડી જાય ને તો એ આપણા જીવનના બધા રસ્તા બદલી દે. જોકે હું તો મારા રસ્તા ઉપર સ્થિર અને અડગ જ હતી, પણ એક એવો શબ્દ મને સાંભળવા મળ્યો કે જેમાં હું ઓર ઊંડી ઉતરી ગઈ, અને એ શબ્દ એવો હતો કે આજથી બસો અઢીસો વર્ષ પહેલા અમરમાએ જે કાર્ય કર્યા ત્યારે અમરમાની એવી ઘણી બધી ઈચ્છાઓ હશે કે મારા બાળકો છે એવું કંઈક કાર્ય કરે. તો મંગળભાઈનો એક શબ્દ હતો જે મને ખૂબ આમ દિલથી અડી ગયો છે અને ખરેખર એટલો ઊંડાણપૂર્વક અડી ગયો છે કે એ શબ્દને મેં પકડી લીધો છે અને એ હદે પકડી લીધો છે કે એના માટે કદાચ પ્રાણની આહુતિ આપવી પડે ને તો હું તૈયાર છું, પણ એ શબ્દ ઉપર મારી જિંદગી આખી હું પૂરી કરીશ. મિશન આપણું હતું જ, પણ મિશનમાં જ્યારે અતિ દ્રઢ અને અતિ એમ કહેવાય ને ગહન જ્યારે માનો ભાવ એમાં અંદર પ્રવેશી જાય ને પછી આપણને આપણામાં વધારે હિંમત, વધારે સાહસ, વધારે શક્તિ અને વધારે ઉર્જા આવે. કારણ કે આખા જીવન દરમિયાન આપણા જીવનમાં કોઈ એક વ્યક્તિ કે કોઈ એવી એક વસ્તુ હોય કે જે આપણું મિશન હોય, જે આપણી મંઝિલ હોય. એમ અમરમાનું કાર્ય મારું મિશન અને મારી મંઝિલ, મારું જીવન હતું જ. પણ એક શબ્દ એવો આવ્યો છે કે અમરમા એ છે ને, મંગળભાઈના જે શબ્દો છે એ કદાચ ઈશ્વરે એને બોલાવ્યા હોય કે અમરમાએ એને વાણી રૂપે પ્રેરણા આપી અને મારા સુધી માધ્યમ બનાવીને મોકલા હોય, મને ખબર નથી, પણ મને ખૂબ લાગી ગયો છે કે મને એટલે અમરમાએ સિલેક્ટ કરી હશે આ કાર્ય માટે કે અમરમાના કંઈક કાર્ય કે કંઈક એના સપનાઓ છે એ સેવા કરવાના બાકી રહી ગયા હશે અને સમય પૂરો થઈ ગયો હશે, તો એ કાર્ય માટે આજે મને નિમિત્ત બનાવી કે મને માધ્યમ બનાવી. તો હવે એક જ લક્ષ્ય છે કે મા અમરનું જે કંઈ પણ સપનું હોય, મા અમરના જે કંઈ પણ કાર્ય એના એના સપનામાં અધૂરા રહી ગયા હોય, તો કદાચ જો માએ મને એ કાર્ય માટે જ નિમિત્ત બનાવી હોય ને, તો હું મારા જીવનનો વિચાર નહીં કરું કે હું મારા પોતાના શરીરને સાચવવાનો વિચાર નહીં કરું. કદાચ ગમે એવો અતિ ગંભીરમાં ગંભીર કેસ હશે, અતિ ગંભીરમાં ગંભીર બીમારીવાળો કેસ હશે અને જેને મારા હાથે સેવાની જરૂર હશે ને, તો હું એમ સમજીને પૂરો કરીશ કે મા માનું આ સપનું હતું, અમરમાનું આ સપનું હતું કે જેને કોઈ હાથ અડાડવા તૈયાર ન થાય એ સમય આવશે. મેં કીધું છે કે આવનારા પાંચ વર્ષ દરમિયાન એક એવો સમય પણ આવશે કે જ્યાં અમરધામ આશ્રમની મુલાકાતે મુલાકાતીઓ આવતા બંધ થઈ જશે. હા, મને ખબર છે ને મને દેખાય એ છે, અને મારું લક્ષ્ય એ હતું કે અત્યારે ભલે બધા આવે છે, મળે છે, પણ એક સમય એવો આવશે કે લોકો મને મળવાનું પણ બંધ કરી દેશે અને આશ્રમની મુલાકાત કરવાનું પણ બંધ કરી દેશે. હા, સપોર્ટ કરશે પણ આશ્રમની અંદર આવીને નહીં, આશ્રમની બહારથી. કેમ કે હું એવા એવા વ્યક્તિઓને લાવી અને આશ્રમ પર મૂકીશ કે જે સાવ પથારીવશ છે, એનું શરીર સાવ સડી ગયું છે, અનેક પ્રકારના ગંભીર રોગોથી ઘેરાઈ ગયા છે અને એની આજુબાજુમાં કોઈ ફરકવા તૈયાર નથી. ઈશ્વર મને જિંદગી આપશે, ઈશ્વર મને સમય આપશે અને શારીરિક સક્ષમતા આપશે તો સો ટકા હું એવા જ લોકોનો આખો આશ્રમ બનાવી નાખીશ. prabhuji માટે ઘણા બધા આશ્રમ છે, હે બાળકો માટે ઘણા બધા આશ્રમ છે, વૃદ્ધો માટે ઘણા બધા આશ્રમ છે, પણ માત્ર ને માત્ર અતિ ગંભીર બીમારીઓથી પીડાતા, એમાં છેલ્લામાં છેલ્લી કેટેગરીની બીમારી હોય ને કે જેની બાજુમાં કોઈ જવા તૈયાર ન હોય, તો એના માટે આખો આશ્રમ હું એવી રીતે ફેરવી નાખીશ કે ત્યાં માત્ર ને માત્ર દરેક અતિ ગંભીર બીમારીથી પીડાતા લોકો કે જેની બાજુમાં કોઈ ફરકવા તૈયાર નથી. કેમ કે કદાચ આ પ્રેરણા, આ સપનું અને આ માની ઈચ્છા હશે અમરમાની કે આવા કાર્ય માટે મારે કોઈકને નિમિત્ત બનાવવા છે મારા બાળકોને, તો ઈશ્વરને એક જ પ્રાર્થના કરીશ કે ઈશ્વર આ દેહ ઈ કાર્ય માટે પૂરો થઈ જાય ને તો કરી નાખજો, કદાચ એના માટે પ્રાણની આહુતિ હોય ને તો એ આપી દેજો, પણ એ કાર્ય માટે ભગવાનને હૃદયથી પ્રાર્થના કે મને નિમિત્ત બનાવજો. સડતું શરીર, પથારીવશ જીવની પીડા, અને એ સમયે જ્યારે સ્વજનો તરછોડે અને ઈ ઈ જીવ જે રીબાતો હોય, કેમ કે મેં આગળ જોયું છે, આપણે વડાડાવાળા કેસ લઈ આવ્યા હતા, પછી તો આ આ શરીરની જરૂર એ શું છે, હે? કારણ કે જરૂર તો મારી એને છે અને અમથું એક દિવસ મારે આ પૂરું કરવાનું જ છે, વહેલા નહીતર મોડું, ગમે એનું ગમે એટલું સુંદર શરીર હશે, ગમે એટલી સંપત્તિ હશે, ગમે એટલા પૈસા, ગમે એટલી નામના હશે કે ગમે એવડું પદ હશે, એક દિવસ દરેકને રાખ થવાનું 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 જ છે. હા, મારા જીવનના અમુક સપનાઓ છે, સમય મળશે તો હું ચોક્કસ જીવીશ, નહીં મળે તો કોઈ અફસોસ નથી, કે નહીં મળે તો કોઈ અપેક્ષાય નથી ને આશાય નથી, પણ હા, અમરમાં એમ કહેશે ને કે આ મને પ્રેરણા કરે છે ને કરતા રહેશે કે આવા જીવો માટે જીવન પૂરું કરી દે તો મારી બહુ તૈયારીઓ છે કે હું હવે એના માટે પૂરું કરીશ કે જે પથારીમાં, આમ તો આપણે એમ કહીએ, ઘણા લોકો એમ કે જીવતે જીવ જીવડા પડે, હે, તો મેં એવા જીવતા જીવોમાં જીવડા જોયા છે. અને જ્યારે ઈશ્વર કરે કોઈને આવી પીડા ન આપે, ભગવાન કોઈને આવા દિવસો ન આપે, પણ જો એવો સમય સંજોગ અને પરિસ્થિતિ નિર્માણ થશે અને કોઈ એને સાચવવા વાળું નહીં હોય તો હું ગમે ત્યાંથી એને લઈ આવીશ આશ્રમમાં અને હું એના માટે જ જીવીશ. એના માટે ભલે ગમે એટલા રોગ મને અડવા હોય અડી જાય, મારા શરીરનું પૂરેપૂરું આહુતિ દેવાઈ જાય દઈ દઈશ, હું મારા જીવનની દેવાઈ જાય દઈ દઈશ, કારણ કે મારી જવાબદારી હવે થોડીક છે લાડો માટે, બે પાંચ વર્ષ હમણાં સમજતી થઈ જશે એટલે એ એ એ બધું પૂર્ણ થઈ જાય છે. પછી એવું કોઈ લક્ષ્ય નથી સિવાય કે અતિ પથારીવશ Prabhuji માટે મારે જીવવાનું થાય. એટલે હવે મારે એક જ લક્ષ્ય છે કે અમરમાનું સપનું કે અમરમાનું અધૂરું, જો કે માનું કાર્ય ક્યારેય અધૂરું ન હોય, પણ છતાંય સદેહે જ્યારે પૃથ્વી પર અવતાર કર્યો હોય, અમુક કાર્ય એવા હોય, જેમ કે મારી જ ઈચ્છા છે કે મારો એક એવો સમય આવે કે જેમાંથી હું ધીમે ધીમે મારી જવાબદારીઓમાંથી મુક્ત થાવ. તો અત્યારે લાડો બાળક છે, અમુક વસ્તુ અમુક સમયે એક એવો લગાવ હોય મા પ્રત્યેનો કે મમ્મી મારી છે, મારે માં જોઈએ છે. અને અમુક આપણે માણસ છીએ તો થોડુંક એવું હોય કે ભાઈ પ્રિકોશન સાથે, પણ જ્યારે ઈશ્વર તમારું રક્ષણ કરે ત્યારે આ બધું જોવાનું ના જ હોય. પણ છતાંય લાડોને એવું ન થાય કે મને ક્યાંય મમ્મીએ લાડ કરવામાં કે પ્રેમ આપવામાં કે અન્યાય કર્યો, બાળક છે, બાળક નથી સમજતું, પણ હમણાં ટૂંક ટાઈમમાં એ પણ સમજતી થઈ જશે. એટલે આગળ આપણું લક્ષ્ય કે હું તો એવું જ કહું છું કે આખો આશ્રમ કદાચ એમ ન થઈ જાય ને તો મને કઈ ફેર નથી પડતો, પણ રાત દિવસ એમાં પૂરું કરવાનું છે એ કન્ફર્મ છે. હા, મારા જીવનના ઘણા બધા સપનાઓ હતા, હજી છે, પણ એ બધું અમરમાને હાથ છે. મને મેં સ્વીકારી લીધું છે કે એ મને જેમ રાખશે, જ્યાં રાખશે, જે હાલમાં રાખશે એમાં હું જીવીશ. પણ છેલ્લે આપણા જીવનને જીવતા જીવતા, માણતા માણતા, મારા સપનાઓને પૂરા કરતા કરતા ઈશ્વરને શરણે થઈ અને હું આ કાર્ય તો એકસો દસ ટકા કરીશ, કરીશ અને કરીશ. કદાચ ઈ માની ઈચ્છા હશે એટલે જ મને આ પ્રેરણા કરતા હશે, નહીતર આપણને એવું થાય કે ભાઈ બસોની જગ્યાએ ત્રણસો prabhuji સાચવીએ એમ. પણ મને એવું થાય છે કે prabhuji તો ગમે એ સાચવી લેશે, ઘણા બધા આશ્રમો છે, પણ સાવ પથારી વશ, જેનું શરીર છે એ સક્ષમ નથી, જેનું શરીર છે એ સડી ગયું છે, લોહી પરું જતા રહ્યા છે, અને અંદર જીવ તો છે ને, અંદર આત્મા છે, જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી બળે છે, એને દુખાવો થતો હોય, એને પીડાઈ થતી હોય, એને તકલીફ થતી હોય, અને એ ટાઈમે ખાલી કોઈ પ્રેમ કરવા વાળું મળી જાય ને એને, અને ત્રણ ટાઈમ ખાલી પાણીનો ગ્લાસ આપવા વાળું, કારણ કે એ સમયે એને ભૂખ ના હોય, પીડાની વેદના જ એટલી હોય કે એને માત્ર હૂંફ જોતી હોય, પ્રેમ જોતો હોય, લાગણી જોતી હોય, અને માત્ર એને માથે ઊભા રહીને એને કોઈ કહેવા વાળું હોય કે કેમ છો તમે એમ, તો એને એ જરૂરિયાત છે. અને એના માટે કદાચ મારા જીવનને સમર્પિત કરી દેવું પડે ને તો કરી દેવાય. એક જીવના સમર્પિત કરવાથી કેટલાય લોકોને ઠંડક મળતી હોય તો દઈ દેવાય, એમાં કાંઈ વાંધો નથી.